આ મોવૈયાનું છે, મોવૈયાનું બતાવીએ. મોવૈયાથી રામ અયોધ્યા જન્મભૂમિનો જે ઉત્સવ છે, આ પણ મિની અયોધ્યા જેવું ડેકોરેશન કર્યું છે, એ આપણે તમને ચેનલમાં બતાવીએ. આ તો રામનું પોસ્ટર છે. આ એનો ગેટ છે. આ ગેટમાંથી તમને પડધરીની નજીકનું ગામ છે મોવૈયા, એકદમ પડધરી નજીક. ખૂબ ડેકોરેશન બધું કરેલું છે. આપણે તમને સંપૂર્ણ માહિતી એમાંથી બતાવીએ. હવે આપણે મોવૈયા ગામના અંદરના ગેટ પાસે આવી ગયા છીએ. આ બધું શણગારેલું. આ એનો અંદરનો મેઇન ગેટ છે, ગેટ દ્વારા. આ મોવૈયા અક્ષર દ્વાર, જય શ્રી રામ. અંદરના ગેટનો નજારો બધો. આખું ગામ આ રીતે શણગારેલું છે રામ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાના ઉત્સવમાં. મોવૈયામાં પણ એક મિની અયોધ્યા જેવું વાતાવરણ ગુંજી રહ્યું છે. એટલો સરસ નજારો જોઈ છે. આગળ જતા રહે. આ ગામમાં પ્રવેશતા પહેલાં શિવનું મંદિર આવે છે. આ શિવનું મંદિર એ પણ એવું ડેકોરેશનથી એવું શણગારેલું છે. આ શિવ મંદિર. ત્યાંથી આગળ અંદર ગરબી ચોક. સ્વચ્છતામાં પણ આ ગામ મોખરે છે. ધાર્મિક, સત્ય, પ્રેમ, કરુણા, ભક્તિ આ ગામની નોંધ લીધા જેવી છે. સ્વચ્છતા પણ એટલી છે. આ ઠેઠ સુધી આટલું શણગારેલું છે. યુવા ભાઈઓ, સમસ્ત ગામના બધા આગેવાનો, મહિલા સત્સંગ મંડળના બહેનો, ખૂબ બધાનો સાથ સહકાર અને કેટલી મહેનત, રાત દિવસની મહેનતથી આ બધું કરેલું છે. પછી અંદરની સાઈડથી આખી રામાયણ છે, રામાયણ ડિઝાઇન બનાવેલ છે આખી દિવાલોમાં. બે સાઈડ જુઓ તમે, અદ્ભુત નજારો, આવો ક્યાંય પણ જોવા ન મળે. એટલું બધું ઉત્સાહ ઉમંગથી મોવૈયા ગ્રામજનોએ, યુવાનોએ બધાએ શણગાર્યું છે. બે દિવાલમાં જોઈ રહ્યા છો ચિત્ર, સુશોભિત ચિત્ર. આ રામનું ચિત્ર. અરે પૂરો પૂરો સોહાગણ સાથિયા, અરે મારો વાલો મોવૈયા મારા મિયા રે, ધન્ય આજની તે ઘણી રડિયામણી, અરે ધન્ય આજની તે ઘડી રડિયામણી. હે મોવૈયામાં રામ આવ્યાની વધામણી જી રે, ધન્ય આજની ઘડી તે રડિયામણી. હે મેં તો ચોકમાં રંગોળી સજાવી,
અંકલ કી ચેનલ કીધી? જય શ્રી કૃષ્ણ.
હરે રામ આવ્યાની વધામણી રે, ધન્ય આજની તે ઘણી રડિયામણી. ત્યાંથી આગળ આ બધા પોસ્ટર છે, રામાયણના ચિત્ર. એકદમ સુશોભિત ચિત્ર, હનુમાનજીના ચિત્ર, અતિ સુંદર નજારા સાથે મોવૈયા ગામ જાણી અયોધ્યા અહીંયા જ આવી ગયો એવા ભાવ પ્રેમથી મહેનતથી આ બધું કરેલું છે. હવે ત્યાંથી આગળ આપણે ગરબી ચોક પાસે જઈ રહ્યા છીએ.
આ પછી ભીત ચિત્રો. આ એના ગરબી ચોકમાં આવી ગયા છે. રાત દિવસ મહેનત કરી ને આ સુશોભિત બનાવ્યું છે. અલગ અલગ પ્રોગ્રામો પણ પોતે રાત દિવસ ધામધૂમથી મનાવે છે, ધામધૂમથી મનાવે છે. આ છે ગરબી ચોક. આ ઉત્સવો પ્રોગ્રામો અહીંયા મનાવે છે. એની બાજુમાં આ મંદિર શણગારેલું. આ મેઇન ચોક. આ રામ લક્ષ્મણ જાનકીનું ચિત્ર ચોકમાં છે. આ રામ મંદિરનો રસ્તો, મોયા ગામનો રામ મંદિરનો રસ્તો. અહીંયા પણ રામાયણના ચિત્રો દરેક જગ્યાએ જોવા મળે છે. આવો અદ્ભુત નજારો એક લાવો છે જોવાનો, સરસ બનાવ્યું છે. આ ઉપર રોશની ઝળહળતી. ત્યાંથી પછી આપણે રામ મંદિરે આગળ જઈ રહ્યા છીએ. રામ મંદિરનું સીન તમને બતાવી. આ રામ મંદિર એકદમ સ્વચ્છ, કોઈ એકદમ રળિયામણું, અતિ સુંદર, બધું સ્વચ્છતામાં ભક્તિભાવમાં ગામ મોખરે છે. આ રામ મંદિર. સ્વચ્છતા એટલી છે. આ રામજી મંદિર.
આ જૂનો મજાનો અહીંથી કા શું મસ્ત લાગે.
રામ મંદિર. આ રામ મંદિરના દર્શન, ભગવાનના દર્શન.
રામચંદ્ર ભગવાન કી જય. ને આ પૂજારી પાસેથી મુલાકાત લઈ એની મહેનત ને એની પૂજા પાઠનું તમને વર્ણન કર.
મોવૈયા ગામની અંદર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે ગામની જહેમત ઘણી છે. ઘણા યુવાનો, 100થી 150 યુવાનોની એક મહિનાથી આ સખત મહેનત છે. આખું રામ મંદિર ઉપર સિરીજો અને શણગાર, શિવ મંદિર ઉપર શિવ શણગાર, હનુમાનજી મંદિર ઉપર બધે સિરીજો લગાવવામાં આવી છે અને ઘણું પણ સારું એવું કાર્ય કર્યું છે. ઘણી જહેમત ઉઠાવી છે.
રામચંદ્ર
રામચંદ્ર ભગવાન
કી જય.